તો ચાલો બાળકો, આજે પણ આપણે રાજા પરીક્ષિતની જ વાત સાંભળીએ. તમે સાંભળ્યું ને કે શુકદેવજી તૈયાર થઈ ગયા. રાજા પરીક્ષિતે પણ આ બાજુ પોતાના પ્રધાન મંત્રી અને બધા મહાન પુરુષોની સલાહ લઈ એક થાંભલા ઉપર સરસ મજાનો માળ તૈયાર કરાવ્યો, એટલે કે એક સરસ મજાનો મંડપ તૈયાર કરાવ્યો, જેમાં માત્ર રાજ દરબારીઓ, પ્રધાનમંત્રીઓ, ગુરુજનો અને વેદ વેદાંત જાણનારા બ્રાહ્મણોને જ બેસાડ્યા. અને છેલ્લે રાજા અને રાણીએ સભાની મધ્યમાં સ્થાન ગ્રહણ કર્યું. આ ખંડમાં સૌથી ઊંચું અને સારું સિંહાસન ગોઠવી સુખદેવજીને બેસાડી અને તેની તો પહેલાં પૂજા કરી. પછી તો બાળકો, શુકદેવજીએ શ્રીમદ ભાગવતની કથા વાંચવાની શરૂઆત કરી, જે કથા સૌની સાથે રાજા પરીક્ષિત રાજા પણ ખૂબ જ શ્રદ્ધાથી અને ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. હવે મહાપ્રતાપી શૃંગી ઋષિના શ્રાપથી પ્રેરાઈને પાતાળમાંથી તક્ષક નાગ પૃથ્વી ઉપર આવ્યો. ઘરડા બ્રાહ્મણનું રૂપ લઈ અને હસ્તિનાપુર તરફ ઉપડ્યો. એ વખતે જ એક કશ્યપ નામનો બ્રાહ્મણ આ તક્ષક નાગને જોઈ ગયો અને એને તો પરીક્ષિત રાજાના શ્રાપની પહેલેથી ખબર તો હતી જ. વળી તે મંત્ર વિદ્યામાં પારંગત હતો. તેણે વિચાર્યું, આ તક્ષક નાગ રાજાને કરડવા જાય છે તો પોતે પણ પાછળ જાય અને એનું નિવારણ કરીને રાજા પાસેથી યજ્ઞ કરવા માટે ઈચ્છા મુજબ ધન મેળવી લઈશ. એમ વિચારી કશ્યપ પણ તક્ષકની પાછળ થઈ ગયો, જે થોડે જતા બેવ સાથે થઈ ગયા. ઘસતો આવે બ્રાહ્મણ બાળ ઉગારવાને કારણે, હસતો આવે છે રાયનો કાળ હૈયું ન રહે ધારણે. કશ્યપ તો મનોમન હરખાય છે કે પોતે આગળ જઈ અને રાજાને જગાડે અને તેનું રક્ષણ કરે. તેથી તે ઝડપથી આગળ ચાલ્યો. તા તક્ષક નાગ એના મનની વાત જાણીને બોલ્યો, હે બ્રાહ્મણ, તારા મનમાં શું છે તેની મને ખબર છે, પરંતુ જરા શાંત થઈને જા અને મારી સાથે ચાલ. આપણે વાતો કરતા ચાલીએ તો રસ્તો પણ આપોઆપ કપાઈ જશે. ધાર્યું તો ધણીનું જ થાય છે. તમે અહંકાર છોડી દ્યો ભૂદેવ. શૃંગી ઋષિના શબ્દોની તાકાત તમે નથી જાણતા, એટલે તમે આવું વિચારો છો. કશ્યપ તો આ સાંભળીને બોલ્યો, તક્ષક, હું પણ તને એ જ કહું છું કે ધાર્યું તો ધણી કહેશે એમ જ થશે. વળી મને મારા મંત્ર બળ પર પૂરેપૂરો વિશ્વાસ છે. આ સાંભળી તક્ષક બોલ્યો, હે કશ્યપ, એક તરફ તમારા એકલાનું જ મંત્રબળ છે, તો સામે બે તરફનું બળ છે. એક તરફ શૃંગી ઋષિનું વિદ્યાબળ અને બીજી તરફ તક્ષકનું વિષબળ. હવે તું જ વિચાર કર કે આભ અને ગાભને કોણ પામી શક્યું છે? વાદળા ગમે એટલા ઘેરાય છતાં વરસાદ પડશે કે નહીં એ આપણે કોઈ જાણી નથી શકતા. હવે કશ્યપ એની સામે જ જોઈ રહ્યો અને પછી બોલ્યો, હું એ બ્રાહ્મણનો બાળ છું, મને કોઈ જ પહોંચી શકે એમ નથી. હું દરિયામાં પણ આગ લગાડી શકું એમ છું. હું જે ધારું એ જ થાય. રાજાને સલામત રાખું, તક્ષકને આપું હાર. બ્રહ્મ બોલ મિથ્યા થાય તો પૃથ્વી ખુએ ભાર. હવે તક્ષક નાગ પણ જનૂનમાં આવીને બોલ્યો, હે કશ્યપ મહારાજ, બોલવામાં વિચાર કરજો. તક્ષક નાગના વિષમાંથી આજ સુધી કોઈ બચી શક્યું નથી અને બચશે પણ નહીં. રાજા પરીક્ષિતનો આજે અંત નક્કી જ લખાઈ ગયો છે. તારા મંત્રો આજે મિથ્યા જવાના છે. એમાંય એક ખાસ વાત જાણી લે કે પરોપકાર માટેના મંત્ર સાચા પડે છે, પણ આશા તૃષ્ણા માટેના મંત્રો ભાગ્યે જ ફળ આપે છે. છતાં પણ સાંભળો મહારાજ, તમે બ્રાહ્મણ છો એટલે એક વિનંતી જરૂર કરીશ. તમે રાજાને સજીવન કરવા બદલ જે કંઈ આશા રાખો છો એ મને કહો. હું તમને જે જોઈએ તે આપીશ. માગો માગો. આ સાંભળીને કશ્યપ બોલ્યો, અરે મૂર્ખ, તને પણ ઓળખી ગયો છું. તું પોતે જ તક્ષક છે અને રાજાને ડંખ મારવા જાય છે. પરંતુ જાણી લે, મારું મંત્રબળ તારા કરતાં અધિક છે, જે હું રાજાને જીવાડીને સાબિત કરી બતાવીશ. તક્ષક તો ખડખડાટ હસી પડ્યો. પછી બોલ્યો, તો પછી ચાલો આપણે એકબીજાના બળનું પારખું કરી લઈએ. કશ્યપ પણ હસી પડ્યો અને હા કહી. હવે તક્ષક નાગ પોતાના અસલ રૂપમાં આવી ગયો અને સામેના એક લીલા કુંજાર જેવા ઝાડ સામે ફેણ માંડી જોરથી વિષની જ્વાળા ફેંકી તો એ ઝાડ તો એકદમ સળગી ગયું. વળી તક્ષકે ફૂંક મારી. તે પહેલાં એક કઠિયારો આ ઝાડ ઉપર લાકડા કાપવા માટે ચડ્યો હતો, એ પણ બળીને ભડથું થઈ ગયો. તક્ષક નાગ હવે બ્રાહ્મણ રૂપમાં આવીને બોલ્યો, હા કશ્યપ, હવે તારી વિદ્યાનું બળ બતાવ. કશ્યપ તો એ જોઈને બોલ્યો, તક્ષક, મારનાર કરતા જીવાડનારના હાથ હજાર હોય છે. વળી તે તો આગમાં બાળીને ભડથું કરી નાખ્યા છે, તો શ્રીહરિ પણ બાળનારને હંમેશા બાળે જ છે. તક્ષક કહે, હવે એ બધા ઉપદેશ પછી કરજે, પહેલાં તું આ કઠિયારા અને ઝાડને સજીવન તો કર. કશ્યપે તો હાથમાં જળ લઈ મંત્ર ભણીને અંજલિ આપી.
જળ જ્યાં છાંટ્યો મંત્ર ભણીને થયું સજીવન ઝાડ. કઠિયારો પણ જીવતો થયો, તક્ષક પામ્યો રાડ. કશ્યપે જ્યાં પાણીની અંજલી મારી કે ઝાડ હતું એવું થઈ ગયું. અને એટલું જ નહીં, એના પર લાકડા કાપવા ચડેલો કઠિયારો જે બળીને મરી ગયો હતો એ પણ સજીવન થઈ અને ફરીથી લાકડા કાપવા લાગ્યો. આ જોઈને તક્ષક બોલ્યો, ભાઈ કશ્યપ, તારું વિદ્યાબળ સાચું ખરું. તમે ઝાડને અને કઠિયારાને સજીવન કર્યો છે, એ ઉપરથી નક્કી થઈ જ જાય છે કે તમે પરીક્ષિત રાજાને પણ જરૂર જીવતા કરશો. છતાં હું તમને હું એક વાત જણાવું છું, એનો ઘટતો જવાબ આપજો. અને એ સવાલ શું પૂછ્યો એ આપણે આવતીકાલે સાંભળીશું. તો ચાલો બાળકો, આવજો.